નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે તળાજા કોર્ટ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજે વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે તળાજા કોર્ટ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજે સમગ્ર પંથકમાં વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી વિવિધ કાર્યક્રમો કરીને કરવામાં આવી રહી છે. તેવી જ રીતે તળાજા નજીક કોર્ટ ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં Additional District Session Court Principal Senior Civil Judge, Additional Judicial Magistrate Court Talaja શહેરમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ.એમ. વ્યાસ સાહેબ તેમજ તળાજા વકીલ મંડળ તથા કોર્ટ સ્ટાફ તેમજ પોલીસ અને જીઆરડી સ્ટાફ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને વૃક્ષોનું હંમેશા રતન કરવા શપથ લેવામાં આવ્યા હતા. તમામ લોકોએ પણ વૃક્ષોનું રોપણ કરવું જોઈએ અને તેમનું જતન કરવા પણ સંદેશો પાઠવવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ અલ્તાફ ચુડેસરા, SAMRAT SAMACHAR, તળાજા.